આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો સુરતી મોઢ વણિક જોલીભાઈ પાનવાલાનો છે, તો એને ખૂબ શેર કરો. અને ખાસ તો આપણે એ વાત કરવી છે કે ગઈકાલે જે વિડીયો મૂક્યો ચંદ્રિકાબેન સોસાનો, એ વિડીયોમાં ખૂબ લોકોએ જોયો. અત્યારે સાત આઠ હજાર લોકોએ જોઈ લીધો છે અને સડસઠ જેટલા મેસેજ પણ આવ્યા છે. એમાં અમુક લોકોએ એવા મેસેજ કર્યા છે કે મારે એ બેન સાથે વાત કરવી છે અથવા કોન્ફરન્સ કરવી છે કે લગ્ન કરવા છે, જે કાંઈ હોય. પણ એણે એટલું જ લખ્યું છે કે મારે વાત કરવી છે, તો એટલાથી તો એની હું કેવી રીતે વાત કરાવી શકું એમ? એમાં પોતાનો નંબર લખવો પડશે, પોતાનું નામ લખવું પડશે અને પોતાની ઉંમર અને ધંધો લખવો પડશે. જો આવું થોડીક થોડુંક બાયોડેટા લખેલું હશે તો હું સો ટકા એની સાથે વાત કરાવીશ. તો જે એ વિડીયો છે એ વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર લખો, એટલે હું તમને સામેથી ફોન કરી અને તમારો કોન્ટેક એ બેન સાથે કરાવીશ. તો આ ખાસ મહત્ત્વની વાત છે. ઘણા બધા મેસેજ કરે છે પણ અધૂરા મેસેજથી વાત ન થાય. એમાં નંબર હોય તો જ વાત થઈ શકે. ઈમેલ આઈડી લખેલો હોય તો એનાથી વાત ન થાય. તો આ બધાએ ખાસ ધ્યાન રાખવું. પોતાનું નામ લખો, ગામ લખો અને મોબાઈલ નંબર લખો. શક્ય હોય તો ધંધો પણ લખો, આવક પણ લખો, જેથી કરીને ઇઝી પડે આપણને કે આટલી ઉંમરના છે ને આટલી આવક છે, તો એની સાથે વાત કરવામાં વાંધો નહીં એમ. અને મોબાઈલ નંબર લખો. તો આ ખાસ એક બાબત હતી. આપણે દરરોજ સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે વિડીયો મૂકીએ છીએ. વિડીયોને ખૂબ શેર કરો જેથી કરીને યોગ્ય પાત્ર મળી જાય. આપણે આપણી ચેનલમાંથી વિડીયો ડિલીટ કરતા નથી, કારણ કે વારંવાર વિડીયો ડિલીટ કરવાથી યુટ્યુબ ચેનલ ઉપર પણ એની અસર થઈ શકે. બહુ પ્રોબ્લેમ હોય તો પાંચ હજાર રૂપિયા કોઈ શૈક્ષણિક સંસ્થામાં ભરશે એનો વિડીયો આપણે ડિલીટ કરીશું. અને ફ્રોડ ફોનથી ખાસ બચતું રહેવું પડશે. કોઈ પણ લેડીઝનો ફોન આવે તો તમે ખાસ કાળજી રાખજો, એના પૂરા ડોક્યુમેન્ટ મગાવજો, એનું ફેમિલી બેકગ્રાઉન્ડ જાણી લેજો, એના વડીલો સાથે પણ વાત કરજો અને પછી જ એને ઘરે બોલાવવાની થાય અથવા તો એના ઘરે જવાનું થાય તો એકલી ક્યારેય નહીં બોલાવવાની. એમાં છેડતીનો, બળાત્કારનો ગમે એવી ફરિયાદ થઈ શકે. તો આ ખાસ આપણે સાવચેતી રાખવી. બીજા કોઈ ફ્રોડ ફોન આવતા હોય તો એનું પણ ધ્યાન રાખો. અમુક લોકો આવી રીતે વારંવાર પજવણી કરવા માટે પણ ફોન કરતા હોય તો તુરંત મને જાણ કરો અથવા નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરો, જેથી કરીને આવા લોકો ઇઝીલી પકડાઈ જાય. તો આ પણ આપણે કાળજી રાખવી પડશે. તો આ વિડીયોને અત્યારે આપણે જોઈએ અને શેર કરીએ.
इसमें से बस से यात्रा कर सकते।
હલો.
હા
उसके बाद अधिक घोड़ों पे बैठ कर के
હાજી, મારું સાહેબ.
હાજી,
यात्रा।
જી નમસ્કાર.
નમસ્કાર.
સુરત સુરતથી બોલું છું સાહેબ.
બોલો બોલો.
હા, તમારા વિડીયો જોઉં છું અને મારા દીકરાનો વિડીયો મૂકવો છે, એના માટે તમને ઘણા ફોન કર્યા પણ કઈ મેળ પડ્યો ને, તમે ઉચકતા નહીં હતા.
હમ હમ
અત્યારે લાગ્યો ફોન.
<laughs> સાચી વાત છે. ઘણી વાર એવું થતું હોય કામમાં હો ને એટલે ન પડતું હોય.
હા, ચારેક દિવસથી હું ફોન કરું છું.
ચાર દિવસથી મહેનત કરો છો એમ ને?
હા,
હમ ના ના, કાંઈ વાંધો નહીં. હાલો, છેલ્લે લાગી તો ગયો ને હવે. બરાબર.
અત્યારે અત્યારે બનાવશો વિડીયો?
વિડીયો તો હું એટલે વેઇટિંગમાં હોય ને ચાર પાંચ ચાર પાંચ હા, બસ અત્યારે જ આપણે વાતચીત કરીએ ત્યારે જ.
હા ભલે, પણ તમે રેકોર્ડિંગ ક્યારે કરો છો? ચોક્કસ
હમ હમ. હા તો કાંઈ વાંધો નહીં, તમારા છોકરાનું થોડુંક ડિટેલ મને જોઈશે, બરાબર ને?
આપી દઉં, આપી દઉં સાહેબ.
ચાલો રાખો. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ નંબર છે સાહેબ.
એક જ મિનિટ હો, ચાલુ રાખો. બોલો, નંબર બોલો.
હાજી, નવ્વાણું
નવ્વાણું
તેર
તેર
પંચાણું
પંચાણું
છન્નું
છન્નું
ઓગણત્રીસ.
ઓગણત્રીસ. અત્યારે આપણે વાત કરીએ એ જ નંબર છે ને?
હા
આપણે વાત કરીએ એ જ નંબર છે ને?
હા, એ જ એ જ નંબર બરાબર છે.
હમ. તમારું નેટ ચાલુ છે?
હા
નેટ નેટ ચાલુ છે?
હા જી જી, નેટ ચાલુ છે,
તો કેમ આમાં આવ્યું નહીં? નવ્વાણું નવ્વાણું એક ઓગણચાલીસ
નેટ ચાલુ છે મારું. હા,
પછી
નવ્વાણું તેર પંચાણું છન્નું ઓગણત્રીસ.
છન્નું.
નવ્વાણું તેર પંચાણું છન્નું ઓગણત્રીસ.
હમ ના, નંબર તો બરાબર છે, આમાં વોટ્સએપ નહીં આવ્યું.
વોટ્સએપ ચાલુ છે અત્યારે, નેટ પણ ચાલુ છે. તમારો વિડીયો જ શોધતો હતો ને
હે
વાત લાગી ગયો ફોન તમને.
હે નવ્વાણું તેર પંચાણું નવ્વાણું તેર પંચાણું છન્નું ઓગણત્રીસ. ચાલો, કાંઈ વાંધો નહીં, પછી આવશે. ઘણી વાર આ વાત ચાલુ હોય ને તોય ન આવતું હોય, એ એવું બનતું હોય.
જી,
હા હા, કાંઈ વાંધો નહીં. શું નામ છે ભાઈનું આપણે?
મારા દીકરાનું નામ છે જોલીભાઈ.
જોન જોની?
જોલીભાઈ, હા,
અચ્છા, જોલીભાઈ. હા
જોલીભાઈ,
હા હા. આખું નામ બોલ.
જોલીભાઈ જીતેન્દ્ર પાનવાલા.
જોલીભાઈ
જીતેન્દ્ર પાનવાલા.
મારું નામ જીતેન્દ્રભાઈ છે.
બરાબર બરાબર બરાબર. અને પાનવાલા અટક છે તમારી?
હા જી હા, સુરતમાં જે મૂળ સુરતીઓ ખરા ને, એ લોકો પોતાના ધંધાથી ઓળખાતા હતા, એટલે મારા બાપુએ પાનનો ગલ્લો કર્યો હતો, એના કારણે અમે પાનવાલા કહેવાય.
હા હા. અચ્છા અચ્છા.
અમે સુરતી મોઢ વણિક.
એમ સુરતી
જી, સુરતી મોઢ વણિક.
મોઢવણી એટલે એ જ્ઞાતિ છે તમારી?
હા, મોઢ વણિક વણિક.
વણિક એ જ્ઞાતિ છે તમારે ને?
હા, મોઢ વણિક ઘાંચી સમાજ કહેવાય.
હમ હમ
આમ જૂના એના હિસાબે કહો તો, હવે સુધરેલી રીતે કહો તો મોઢ વણિક કહેવાય છે.
હા, એમ, હા હા.
જી.
બરાબર બરાબર. અને ભાઈ કામ શું કરે છે?
મારા દીકરાએ બીકોમ કર્યું છે અને એ આપણે સુઝુકીના શોરૂમમાં સેલ્સ એક્ઝિક્યુટિવ છે, સિનિયર સેલ્સ એક્ઝિક્યુટિવ.
હમ હમ. હા.
અને કમિશન બેઝ ઉપર એમનો પગાર હોય, ફિક્સ પગાર વીસ હજાર રૂપિયા, અને જે કમિશન મળે એ અલગ મળે, એટલે બત્રીસ ત્રીસ બત્રીસ હજાર રૂપિયા દર મહિને કમાય છે.
હમ હમ. એમ.
મારો પોતાનો સુમુલની એજન્સી છે. હું સુમુલને દૂધ ને આ બધી વસ્તુઓ પ્રોડક્ટ વેચું છું, એની એજન્સી છે મારી.
હમ હમ હમ
ઘરનું ઘર છે સુરતમાં
હમ હમ
અને સુખી ખાધે પીધે સુખી પરિવાર છીએ. પણ અમારા સમાજની પરિસ્થિતિ કેવી છે કે છોકરા કરતા છોકરીઓ વધુ ભણે.
હમ હમ. અચ્છા, એવું છે.
હા, છોકરીઓ વધુ ભણે છે, એટલે છોકરાનો કઈ મેર પડતો નથી. બત્રીસ વર્ષનો થયો.
હે.
હા, અને છોકરીવાળાઓની ડિમાન્ડ એટલી બધી હોય છે, ફોર વ્હીલર છે, ફલાણું છે, ઢીકણું છે, વિદેશ જવાના છો.
હમ હમ
હવે અમારો અમે જે કમાઈએ છીએ આજે એ અમારી ખુદની મહેનતનું છે, બાપ દાદાનું કાંઈ નથી.
હમ હમ
પોતાનું ઘરનું ઘર કર્યું છે અને ખાધે પીધે ખૂબ સુખી છીએ.
હમ હમ
પણ એ ખોટા ખર્ચા માટે અમારી પાસે રૂપિયા નથી.
હમ.
બહુ અમારી અમારા સમાજમાં કરોડો રૂપિયાના ખોટા ખર્ચા છે લગ્નમાં, એટલે અમારાથી એમાં પુગાય નહીં ને એવા ખોટા ખર્ચા અમારો દીકરો જ ના પાડે છે કે પપ્પા, તમારા પાછલા જીવન માટે જે બચાવ્યું છે એ આ આ લગ્નમાં ઉડાવવાનું નથી.
હે. હમ હમ હમ
એટલે થોડા અમે શું છે કે અમારા સમાજમાં છોકરી શોધી શોધીને થાકી ગયા, પણ બહુ મોટી મોટી ડિમાન્ડ હોય છોકરીવાળાની, એટલે અમે સામાન્ય ઘરની અન્ય ઇતર જ્ઞાતિની છોકરી શોધીએ છીએ.
હમ હમ
કાંઈ મેળ પડે તો છોકરી એ સુખી થાય અને અમારો દીકરો એ સુખી થાય.
હમ હમ. બરાબર બરાબર. હમ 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 હમ. તો આપણે કયા સમાજમાં આમ ગણતરી તમારી?
મોઢ મોઢ વણિક કહેવાય અમે, એટલે મોઢવાડિયા જે કહે ને, મોઢવાડિયા.
મોઢવાડિયા, હા.
મોઢ, હા જી.
હા હા, બરાબર બરાબર. નહીં, પણ તમારી ગણતરી મોઢવાડિયામાં જ કરવાની છે ને એમ?
ના ના ના, એવું અમારે કોઈ બંધન નથી. અમારે કોઈ પણ સમાજની દીકરી ચાલે, ગમે સમાજ હોય.
એમ.
જી.
કોઈ પણ.
છોકરી દીકરી બાર ધોરણ કમસે કમ ભણેલી હોવી જોઈએ.
હમ
કેમ કે અમારો પરિવાર નાનો છે, અમે ત્રણ જ વ્યક્તિ છીએ, હું, મારી પત્ની અને મારો દીકરો.
હમ
હવે અમારા બે પછી ઘર એને સંભાળવાનું છે, એટલે ઘર ગૃહસ્થી કરી શકે, પોતાના બેન્કિંગ વ્યવહાર પણ એ પોતે કરી શકે, એટલી સક્ષમ હોવી જોઈએ.
હમ હમ. બિલકુલ બિલકુલ બિલકુલ.
હા, બાર ધોરણ ભણી હોય તો એને એટલું નોલેજ હોય કે આ રીતે આ બધા કામ થાય.
બરાબર બરાબર. હમ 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 હમ.
જી.
બરાબર.
હવે દીકરો મોટો થયો બત્રીસ વર્ષનો, એટલે ચિંતા ખૂબ થાય અને તમારા વિડીયો જોઈને અમને આનંદ થાય છે કે કોઈના ઘર મંડાય છે અને લોકો સુખી થાય છે. બસ અમારી પણ એવી જ અપેક્ષા છે.
બરાબર બરાબર.
જી.
હા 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 હા. અને તમારે ત્યાં સુરતમાં રહેવાનું ક્યાં આગળ?
જી, સુરતમાં રહેવાનું અમારે પાલનપુર રોડ ઉપર બંગલા ટાઈપ મકાન છે અમારું.
એમ.
જી.
હા, પછી વાહનોમાં શું છે તમારી આગળ?
વાહનમાં અમારી પાસે દરેકની પાસે એક્ટિવા ટુ વ્હીલર છે, ફોર વ્હીલર નથી ખરીદી હજુ સુધી.
બરાબર બરાબર. બરાબર બરાબર.
જી.
હમ. બરાબર બરાબર. મકાન આમ કેવડું મોટું હશે મકાન તમારું?
મકાન અમારું સો વારનો બંગલો છે અને વન પ્લસ ટુ છે.
એમ. આમ એની અંદાજિત કિંમત કેવી હોય?
અત્યારે એસી થી નેવું લાખ રૂપિયા.
અચ્છા અચ્છા, બરાબર બરાબર. પછી બીજા ભાઈઓ ભાઈઓની પરિવારમાં બીજા કોણ?
ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં.
આમ હું એકલો જ છું, મારા પરિવારમાં હું એકલો જ છું. બહેનો હતી, એમના ભાગ આપી દીધા અને એ આજે તો બધી સ્વર્ગે સીધાવી ગઈ છે.
હમ. હે.
મારી ઉંમર પાસઠ વર્ષ છે.
અચ્છા, બરાબર બરાબર. એટલે તમે એકલા જ છો.
એ મારી બહેનો મારા કરતા મોટી હતી, એ આજે રહી જ નથી.
હમ. બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, તમારો આપણે ઓડિયો મેલી દઈશું આપણે યુટ્યુબમાં. તમે છોકરાનો ફોટો મને મોકલી આપજો, બરાબર ને?
જી. હાજી, આજ આજ નંબર ઉપર વોટ્સએપ કરું સાહેબ?
આ નંબર ઉપર જ કરી આપો. હા હા.
હા જી, હા.
ભલે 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 ભલે.
અને કોઈ કોઈ પણ જાતની પૂછપરછ કરવી હોય ને કોઈ પણ પરિવારને તો બે ફિકર અમને કરી શકે છે.
હા હા.
અમારો મોબાઈલ નંબર મૂકજો, જેને જે પૂછપરછ કરવી હોય, તપાસ કરવી હોય એ કરી શકે છે.
હા, પાકું. હા, બિલકુલ બિલકુલ.
અને અમારા પરિવારમાં કોઈને કોઈ જાતનું વ્યસન નથી.
બરાબર બરાબર. એમ.
જી.
હમ હમ. ના ના, સારું સારું.
હમ.
કાંઈ વાંધો નહીં.
જી, okay, thank you, thank you, નમસ્કાર.
ભલે ભલે, okay okay, હા.
જી, હું મોકલી આપું.
હા, નમસ્કાર, હા.
હા
ભલે, મોકલી આપો, હા હા.
હા, બોલ બેટા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.